નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો G9 gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર.
anand કોંગ્રેસ કાર્યાલય ખાતે પૂર્વ કાઉન્સિલર ઇકબાલ મલેકને શ્રદ્ધાંજલિ અપાઈ. આણંદ શહેરના ગ્રીડ ચોકડી નજીક આવેલા કોંગ્રેસ કાર્યાલય ખાતે આજે આણંદ જિલ્લા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા એક શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ સ્વર્ગસ્થ ઇકબાલ મલેક બાલાની યાદમાં યોજાયો હતો, જેઓ આણંદ નગરપાલિકાના પૂર્વ કાઉન્સિલર અને કોંગ્રેસના એક સક્રિય અને લોકપ્રિય આગેવાન હતા. મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો, કાર્યકર્તાઓ અને સ્થાનિક નાગરિકો આ પ્રસંગે ઉપસ્થિત રહીને તેમને ભાવભીની શ્રદ્ધાંજલિ આપી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત વરિષ્ઠ નેતાઓએ ઇકબાલ મલેકના યોગદાનને યાદ કર્યું હતું. તેમણે જણાવ્યું હતું કે ઇકબાલ મલેકે તેમના કાર્યકાળ દરમિયાન નગરપાલિકાના સભ્ય તરીકે અને પક્ષના આગેવાન તરીકે સમાજ માટે અનેક પ્રશંસનીય કાર્યો કર્યા હતા. તેઓ ગરીબ અને સામાન્ય જનતાના પ્રશ્નોને વાચા આપવા માટે હંમેશા તત્પર રહેતા હતા. પક્ષમાં તેમનું સન્માન અને યોગદાન હંમેશા યાદ રહેશે. શ્રદ્ધાંજલિ સભામાં સૌએ 2 મિનિટનું મૌન પાળીને દિવંગત આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી હતી. આ કાર્યક્રમમાં હાજર રહેલા આગેવાનોએ ઇકબાલ મલેકના પરિવાર પ્રત્યે પણ સંવેદના વ્યક્ત કરી હતી. તેમણે ખાતરી આપી હતી કે તેમનું કાર્ય અને આદર્શો કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ માટે હંમેશા પ્રેરણાદાયી રહેશે.
આજરોજ આણંદ જિલ્લા કોંગ્રેસ સમિતિ ખાતે મરહુમ ઇકબાલભાઈ મલેક ઉર્ફે બાલાભાઈ અને અમારા પૂર્વ કાઉન્સિલર, આગેવાન અને જેના થકી લોકસેવાની એક સારી એવી કામગીરી બદલ સતત એમને બિરદાવતા રહ્યા છે, ત્યારે એમની બાકરોલ ખાતે એક નજીવી બાબતે કરપીણ હત્યા કરવામાં આવી. ખૂબ જ દુઃખદ ઘટના બની. કોંગ્રેસે એક સારો એવો મોભી આગેવાન ગુમાવ્યો છે. કોંગ્રેસને બી ખોટ છે, અમારા બાકરોલના પરિવારને પણ ખોટ છે. ત્યારે એમને સાચી શ્રદ્ધાંજલિ અને એમની આત્માને શાંતિ મળે એ માટે આજે આણંદ જિલ્લા કોંગ્રેસ પરિવારે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ આપી અને એમના પરિવાર સાથે રહી અને એમને સાંત્વના આપી.